તંત્રએ ખોદેલો ખાડો અકસ્માતનું કારણ બની રહ્યો છે, જેમાં કોન્ટ્રાક્ટરની બેદરકારીને પગલે રમતા રમતા બાળક 20 ફૂટ ઊંડા ખાડામાં ખાબક્યો હતો. એકતાનગર પાસે પાણીની પાઇપલાઇન માટે આ ખાડો છે તે ખોદેલો હતો. ખાડા પાસે સાવચેતી માટે બેરિકેડ પણ નહોતા લગાવવામાં આવ્યા. અચાનક ખાડામાં પડી જતા બાળકે ચીસ પાડી હતી અને આ ચીસ સાંભળીને સ્થાનિકોએ દોડી આવીને બાળકને બચાવી લીધો હતો. પાણીની પાઇપલાઇન નાખવા માટે કોન્ટ્રાક્ટરને કામ અપાયા છે. કોન્ટ્રાક્ટરની ગોકળ ગતિએ ચાલતી કામગીરીને કારણે આ ઘટના બની છે, જેમાં એક બાળક છે તેનો જીવ જતા જતા અહીંયા બચ્યો છે. સ્થાનિકોની સતર્કતાને કારણે આ બાળકને બચાવી લેવામાં આવ્યો. 20 ફૂટ જેટલો ઊંડો ખાડો કરવામાં આવ્યો છે, પરંતુ કોઈ બેરિકેડ અહીંયા નથી લગાવવામાં આવ્યા. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરાના આજવા રોડ પર તંત્રએ ખોદેલો ખાડો હવે અનેક લોકોના અકસ્માતનું કારણ બની રહ્યો છે. શું વધુ વિગતો?
નેહા, આજવા રોડના એકતા નગરની આ ઘટના છે. પાણી માટે જે ખાડો ખોદવામાં આવે તો 20 ફૂટ ઊંચો, એ ખાડામાં બાળક પડ્યું હતું. રાત્રિ દરમિયાન આ ઘટના બની હતી. બાળકની ચીસો સાંભળી અને સ્થાનિક લોકોએ આ બાળકને બહાર કાઢ્યો. પરંતુ જે ઘટના એ છે કે વરસાદી કાંસ હોય, ડ્રેનેજ કે પાણીની લાઈનો હોય, આજે કામગીરી ચાલી રહી છે અને એનું યોગ્ય પુરાણ નથી થતું, એના કારણે લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. વડોદરા શહેરમાં અનેક જગ્યાએ આવા ખાડા ખોદેલા છે, લોકો મુશ્કેલીનો અનુભવ કરી રહ્યા છે, પરંતુ કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત ધરાવતા અધિકારીઓના કારણે કોન્ટ્રાક્ટરના વિરુદ્ધમાં કાર્યવાહી નથી થતી અને એના કારણે લોકો એનો ભોગ બની રહ્યા છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર.